નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ પિથલપુર ગામે અને જૂનામાં જૂના એક ફોટોગ્રાફર અને ધાર્મિક જીવન છે એમનું અને જૂના અને અત્યારે આપણે કોનું શું વખણાય, કોનામાં શું ટેલેન્ટ છે, કયા ગામનું શું વખણાય, અમારા પંથકનું, એ બહુ સરસ મજાનું ડાયરાઓમાં વાત કરે છે, તો એનું થોડુંક આપણે સાંભળીએ.
મારું નામ છે અકુભાઈ ભીખાભાઈ જેઠવા, પિથલપુર અંબાજી ચોકમાં મારી દુકાન છે જેઠવા સ્ટુડિયો સાઉન્ડ સર્વિસ. અને બીજી દુકાન છે કામળિયા બજાર મણિશંકર ગ્વારની બાજુમાં, એ છે સ્માઇલ સ્ટુડિયો. અમારો વલ્લભ છે ત્રીજા નંબરનો, ત્યાં બે મોટો છોકરો મુકેશભાઈ અકુભાઈ જેઠવા, એ અહીંયા અંબાજી ચોક નાકા ઉપર ના બીજો મોટો સ્ટુડિયો ત્યાં છે. બે સ્ટુડિયા છે અને માઇકનો ધંધો પણ હું કરું છું. પણ 9 દી માઇક વગાડવાનું વળી ભંડારીએ ફ્રી અને 9 દિવસ રમજુ બાપુના આંગણામાં ત્યાં પણ ફ્રી વગાડવાનું. બે જગ્યાએ હું ફ્રી માઇકની સેવા આપું છું. હવે જે ગામની જે વસ્તુ વખણાય એ કહું છું. રાજ ગોહિલનો, વેપાર વાણિયાનો, ખેડ કણબીની, મરસાં ટાણાના, બજર ભૂંડણીની, લહણ ગારિયાધારનું, ઢાલ ગેંડાની, શમશેર શિરોહીની, આદમી કાઠિયાવાડનો, બાયડી ઘોઘાપરાની, રમકડા મહુવાના, ભેંસ વાળાંકની, ગોળી પંચાળની, કૂદકો હનુમાનનો, રાગ ધર્મરાજાનો, કંઠ કોયલનો, સાસ પોપટની, ડોગ જીરાફની, કથા ડોંગરેજ મહારાજની, ભાષણ ઇન્દિરાનું, ભવો ઠાડેહનો, દર્શન દ્વારકાના, કિરાણું હતાધારનું, જાત્રા જુનાગઢની, બગીચો બગદાણાનો, ડોકર ડાકોરના, મંજીરા અંજારના, ઘંટી ધાંગધ્રાની, પથ્થર રાજુલાનો, નાક કીડીનું, દાંત ઉઢીના, કાન મોરના, ભૈયા ભાવનગરના, પેંડા ઢસાના, વાસણ શિહોરના, હલવો મુંબઈનો, બોર ખેરાના, શીપડા ભાંભળીના, ભરવાડ હોની ભંડારિયાના, બતવારી ભાંખલની, ઢોલિયો ધોરાજીનો, પાટી ઉપલેટાની, મણ મહુવાનો, કાંટો કુંડલાનો, દૂધપાક દાંતોડનો, ડાયરો દેવળિયાનો, છોટે મરારી કુંડેલીના, બડે મરારી તલગાજરડાના, વાળાના બાટલા, ચૌહાણના ખાટલા, કાંતિના ડોઝ અને વિનુના ટીકડા. આ તળાવાના ડૉક્ટર આવી ગયા. પછી ભામણનું ભાણામાં, વાણિયાનું ભાણામાં અને કણબીનું વાણામાં જે નાણું વપરાય. મોઠાનો, તાઈજા પીપાદના, ગરબી ગોપનાથની, હાંડિયા મારવાડના, સુદરફેણી સુરતની, કોળણ કતપરની, ઘાઘરો ગોરખીનો ભરતકામ માટે, ઘાઘરો ગોરખીનો, ઘી પિસલપરનો, કડિયા પરિવાર પિસલપુરના, રજપૂત આમળાના, ફરક ખંડારાના, ખાગટિયા દકાનાના, સરહુડા હતનપરના, દરબાર ડાઠાના, કણબી ઉંસળીના, પાટિયો લીલવણનો, તાવડી ગોળો ગઢુલાનો, દાડમ ધોળકાના, ભાઈ ભૂંગરની, કંકુ વીરપુરનો, શંખ સોમનાથના, શંકર નર્મદાના, સફરજન શિમલાના, કેળા વઢાળના, બેલા રાજપરાના, નળિયા મોરબીના, મગ મથાવાળાના, ટોપી ભારાપરાની, દાંડિયા કળહારના, તલ તરેડીના, બામણ બાદરોડનો, બાજરો તાંબકનો, બોર ભડીના, નોટના ભંડારિયાના, કોળી ખાઠુરાની, સરી તલ્લીની, કવાળી દેદરડાની, કવાળી દેવગણાની, વન વરતેજનું, કાશીના બોર મણાર સુરેન્દ્રનગર બાગના, કાતર ગઢડાની, શોખ ડાઠાનો, વાય કોટડાની બત્રી કોહની, ધીંગાણું જાલનું, શાક કેરાળાનું, કાપડિયા કુંડવીના, કવાડા બોરડાના, ઢોલીવાળા રાણીવાડાના, વકીલ પાવડી વાલરનો, મકવાણા ટીમાણાનો, ગાંધો માઠાનો, તાઈચા પીપાદના, ગરબી ગોપનાથની, હાંડિયા મારવાડના, સુતરપાણી સુરતની, કોળણ કત્તરની, ગાગરો ગરચીનો, ઘી પિથલપુરનો, કડિયા પલેવાળ પિથલપુરના, રજપૂત આંગળાના, ખરક ખંડારાના, ખાગટિયા દકાનાના, સરહુડા અંતરપુરના, દરબાર દાઠાના, કણબી મુસળીના, પાટિયો લીલવણનો, તાવડી ગોળો ગઢુલાનો, દાડમ ધોળકાના, ભાઈ ભૂંગરની, કંકુ વીરપુરનું, સંઘ સોમનાથના, શંકર નર્મદાના, સફરજન શિમલાના, કેળા વઢાળના, બેલા રાજપરાના, નળિયા મોરબીના, મગ મથાવાડાના, ટોપી ભરાપરાની, દાંડિયા કળહારના, તલ ચરાડીના, મામું ભાદરોડનો, બાજરો તાંબકનો, બોર ભડીના, નોરતા ભંડારિયાના, હોડી ખાટુરાની, સરી તલ્લીની, કવડી દદોડાની, કવડી દેવ.